પરમ પૂજ્ય બાપજી દાદા. આ નામ લેતા કે આ નામ સાંભળતા જ ભીતરમાં ટાઢક અનુભવાય છે. કોઈ આ નામનો ઉલ્લેખ કરે છે અને સાંભળનારાના કાન સરવા થઈ જાય છે. હા, અમે બાપજી દાદાને ઓળખીએ છીએ. હા, એમના માટે બહુ સંભળાય છે. સાંભળનારાના કાન સરવા થાય છે એનું કારણ છે કે આ નામની પ્રીતિ થઈ છે. એ પ્રીતિ દાદા માટે વધુ ને વધુ જાણવા માટે જિજ્ઞાસુ બનાવે છે. એ સૌ ભાવુકોની જિજ્ઞાસાના સન્માન સ્વરૂપે જ આ પ્રેમનું પુષ્પ સિરીઝ ચાલુ થઈ છે. પિતા મનસુખભાઈ અને માતા ઉજમબાના સાતમા સંતાન સ્વરૂપે અવતરિત થયેલા પૂજ્ય બાપજી દાદાના દેહને નામ મળ્યું ચુનીલાલ. નામ તો દેહનું જ હોય ને. જેના હોવાથી દેહને નામ મળે છે એ તો અનામી છે, અરૂપી છે. નામ આગવી ઓળખ આપે છે. આગવી ઓળખ વ્યવહારને સરળ બનાવે છે. જગતને વ્યવહાર વિના ચાલે તેમ નથી. આથી જગત પોતાની સરળતા માટે નામ આપે છે. ચુનીલાલ એવું સૌભાગ્ય લઈને આવેલા કે જન્મતા જ અકારણ સૌને વાલા લાગતા હતા. પૂનમના ચંદ્ર જેવું એમનું મુખ જોવા, પાણીદાર ખુલ્લી નિર્મળ દ્રષ્ટિ જોવા, એને રમાડવા અને હસાવવા અને એમ કરીને પોતાને રાજી કરવા કોઈ ને કોઈ એની પાસે જ હોય. કોઈ આવે અને એ સૂતો હોય તો એના મુખ પર ઝલકતી અપાર શાંતિને જોવા પણ આવનાર ઊભો રહી જતો. કહ્યું છે ને, મધુરાધિપતે અખિલમ મધુરમ. જે મધુરતાનો ધારક છે, મધુરતા જેનો સ્વભાવ છે, એનું ખાવું, પીવું, ઉઠવું, બેસવું, સૂવું, જાગવું, હસવું, ફરવું, ચાલવું, ઊભા રહેવું, બોલવું, મૌન રહેવું, આ બધું જ મધુર હોય છે. ચુનીલાલનું બધું જ બધાને ગમતું. એનું કારણ આ હતું.
રડવું એટલે શું એ તો જાણે ચુનીલાલને ખબર જ ન હતી. આ ઉંમરના અન્ય બાળકોની સરખામણીમાં એની ઊંઘ પણ ઓછી હતી. સામાન્ય રીતે કોઈ પણ બાળક ઊંઘમાંથી ઉઠે અને અંધારું જુએ કે અજવાળામાં પણ આસપાસ કોઈને ન જુએ એટલે રડવાનું ચાલુ કરી દે છે. એનું મનોવૈજ્ઞાનિક કારણ છે એકલતાનો ભય. આ ભયથી પ્રેરાઈ જગતનું ધ્યાન પોતાની તરફ ખેંચવા અને કોઈને પોતાની પાસે જોઈને પોતે એકલો નથી એવું આશ્વાસન લેવા બાળક ભેંકડો તાણે છે. સામાન્ય બાળક જેવા દેખાતા ચુનીલાલમાં જન્મથી જ કશુંક અસામાન્ય હતું, જેના કેટલાક લક્ષણો પ્રગટ થવા લાગેલા. એક રાતની વાત છે. ઉજંબા ઊંઘમાંથી જાગ્યા. એમની નજર સહજ ગોળિયા તરફ ગઈ. એમણે જોયું કે ચુનીલાલની આંખો ખુલ્લી છે. એમને આશ્ચર્ય થયું કે એની ઊંઘ ઉડી ગઈ છે, અંધારું છે, છતાંય રડતો નથી. એમને થયું કે કદાચ અત્યારે જ જાગ્યો હશે, હમણાં રડવાનું ચાલુ કરશે. એમણે શાંતિથી જોયા કર્યું, પણ ચુનીલાલ રડ્યો નહીં. એ છત સામે જોયા કરતો હતો. ઉજંબાનું આશ્ચર્ય વધી ગયું. એમને વિકલ્પ થયો કે આ કોઈ બીમારી તો નહીં હોય ને? ઉજંબા ગભરાઈ ગયા. એમણે મનસુખભાઈ સામે જોયું. મનસુખભાઈ ઘસઘસાટ સૂતા હતા. એમને આ ક્ષણે ઉઠાડવું ઉચિત ન લાગ્યું, પણ ઉજંબાને એ રાત્રે ઊંઘ ન આવી. સવારે અવસર જોઈને એમણે મનસુખભાઈને વાત કરી. ઉજંબાને આશંકિત થયેલા જોઈને મનસુખભાઈએ એમને ધરપત આપતા કહ્યું, તમે શા માટે આવી અશુભ કલ્પના કરો છો? આપે એને રાત્રે જોયો હોત તો. ઉજંબા આગળ બોલી ન શક્યા. એમની આંખો ભીની થઈ ગઈ. મનસુખભાઈ ઉજંબાની લાગણીને સમજી શકતા હતા. એમણે શાંત ભાવે ઉજંબાને કહ્યું, આપણે બંને બે ત્રણ દિવસ નિરીક્ષણ કરીએ. ખોટી કલ્પનાઓ રચવાનો કોઈ અર્થ નથી. આપણને વધારે ઉચાટ થઈ જશે.
આ બોલતા બોલતા જ મનસુખભાઈએ અનુભવ્યું કે એમની શાંતિ માત્ર દેખાવાની હતી. એમની અંદર ઉચાટ શરૂ થઈ જ ગયેલો. કોઈ અશુભની કલ્પનાના પ્રભાવમાં પોતે પણ આવી ગયા છે, છતાં એમણે એની ગંધ ઉજંબાને ન આવવા દીધી. બંને જણાએ ચુનીલાલનું બારીકાઈથી નિરીક્ષણ ચાલુ કર્યું. એનું પરિણામ શું આવ્યું? ચુનીલાલનું કેટલુંક વર્તન સામાન્ય બાળક જેવું જ ન હતું. પણ શું એટલે ચુનીલાલને કોઈ ગંભીર બીમારી હતી? આવતા ગુરુવારે આ વાસ્તવિકતા સ્પષ્ટ થશે, પણ એ પહેલા આપણે આપણી વાસ્તવિકતાને સ્પષ્ટ કરીએ. આપણને રડ્યા વિના ચાલે છે? એટલે કે પોતાનું સુખીપણું કે દુઃખીપણું જગતને જણાવ્યા વિના આપણે રહી શકીએ છીએ ખરા? સુખ આવે કે દુઃખ આવે, એને હસતા મોઢે કર્મનો ઉદય માનીને ઝીલી લઈએ, એ જ આપણું સમર્પણ. અને એ સમર્પણ રૂપી પ્રેમનું પુષ્પ દાદાના શ્રી ચરણોમાં અર્પણ કરીએ. ઓમ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદગુરુભ્યો નમઃ.